હેલો મિત્રો, સ્વાગત છે તમારો આજના બ્લોગમાં. હું તમારો દોસ્ત નિતેશ અને આપણે આજે જઈ રહ્યા છીએ આલંદી. અને આપણે આલંદીમાં મારા ભાઈની દુકાન છે, જે કે ઝેરોક્સની છે, ત્યાં આપણે આજે જઈ રહ્યા છીએ મિત્રો. તો આપણે ચાલો જઈએ આપણે આલંદી. ચાલો મિત્રો. હેલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ બસ સ્ટેન્ડ પર. આ છે આપણું બસ સ્ટેન્ડ મિત્રો, અને આપણી બસ સામે આવી રહી છે. તો ચાલો જઈએ, આપણે બસમાં જઈશું. હેલો મિત્રો, તો આપણે બસમાં બેસી ગયા છીએ અને તમે વ્યૂ જોઈ શકો છો મિત્રો. અને બસ થોડી ખાલી છે, જે કે હું તમને વ્યૂ બતાવું અત્યારે. જુઓ તમે વ્યૂ, ત્યારે થોડી બસ ખાલી છે. અને આપણે અત્યારે જઈ રહ્યા છીએ મનપા મનપા બસ સ્ટેન્ડ પર. ત્યાંથી આપણે બસ બદલવાની છે મિત્રો, આપણે આલંદી જવા માટે. તો આપણે અત્યારે જઈ રહ્યા હતા મનપા સ્ટેશન, જે કે હું તમને બતાવીશ. હેલો મિત્રો, તો આપણે આવી ગયા છીએ મનપા બસ સ્ટેન્ડ પર. તમે વ્યૂ જોઈ શકો છો. આપણે મનપા બસ સ્ટેન્ડ પર ઊભા છીએ અને એની જ ઉપર છે મેટ્રો સ્ટેશન છે મિત્રો. ઉપરની સાઈડ જોઈ શકો છો તમે, ઉપરની સાઈડ મેટ્રો સ્ટેશન છે. અને અને મિત્રો, આપણે આલંદીવાળી સાઈડ બસ આવી રહી છે. હા, આપણી બસ આવી ગઈ છે મિત્રો. તો આપણે જઈ રહ્યા છીએ આલંદી અત્યારે. હેલો મિત્રો, તો આપણે હવે આવી ગયા છીએ આલંદી ને આ છે મિત્રો આપણી ઝેરોક્સની શોપ અને વ્યૂ તમે જોઈ શકો છો. અત્યારે વાગી રહ્યા છે સાંજના સાડા છ. તમે જોઈ શકો છો વ્યૂ મિત્રો, રાતનો છે. આ જુઓ મિત્રો, મારો ભત્રીજો અત્યારે રમી રહ્યો છે. અત્યારે ત્યાં મારો ભાઈ કામ કરી રહ્યો છે અત્યારે, જે કે કસ્ટમરની ઝેરોક્સ કાઢી રહ્યો છે શાયદ, કલર પ્રિન્ટ છે. આપણી શોપ તમે જોઈ શકો છો વ્યૂ. આપણે આવી ગયા છીએ અત્યારે આપણા ઘરે અને આ છે મારો ભત્રીજો. બોલ હાય બોલ. હવે આપણે જઈએ છીએ આપણે રૂમે ઘરે, તમે જોઈ શકો છો. આ જો આપણે મારો ભત્રીજો કેવી મસ્તી કરી રહ્યા છે મિત્રો. તો આપણું ઘર આવી ગયું છે. શું કરી રહ્યા ભાભી? શું કરે રહ્યા? ક્યાં ગયા ભાભી? ઓહો, હા જો અમારે ભાભી ભાઈ ગુલાબ જામુન બનાવી રહ્યા છે. ભાઈ ભાઈ ને આનો બર્થડે છે. જો મિત્રો, ચેતનભાઈ સાહેબ, આનો બર્થડે છે ને અમે લોકો ગિફ્ટ લઈને આવ્યા છે. ગિફ્ટ બતાવ. એ જો આનો બર્થડે છે જુઓ મિત્રો. ભાઈ સાહેબ શું થાય આમાંથી? હે ચેતન, હે ચેતન. હેલો મિત્રો, તો આપણે આ મારા ભત્રીજાનો છે બર્થડે. જોઈ શકો છો આ જો કેમ જો જો. હે ચેતન, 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 આમ જો એક આ ભાઈ સાહેબ, આ મારો ભત્રીજો જો, આમ જો કેવી મસ્તી કરે જો. અને મિત્રો આપણે જો ચેતન ભાઈ સાહેબ જેનો બર્થડે છે આજે. અને મિત્રો તમે જોઈ શકો છો કેમ રમી રહ્યો છે આપણે ભત્રીજો. આજો આજો ચેતન, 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 આ જો મિત્રો કેમ રમે જો. આ આ આ ઓ ઓ ઓ આ જો ભાઈ સાહેબ. ઠીક હે, તું બેસી જાઓ. આ જો મિત્રો આપણે બર્થડે બોય રમી રહ્યો છે. ચેતન, ચેતન, ઓ ઓ ઓ ઓ, અરે પાપા, પાપા, દાદા કે તો દાદા, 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 ચેતન, ચેતન, દાદા કે તો દાદા કે ચેતન, દાદા. તો આપણે આવી ગયા છીએ કેક લેવા. જોઈ શકો છો આ રહ્યો આપણો બોય
આપણો બોય
જઈ રહ્યા છીએ કોઈ કેક લેવા મિત્રો.
ચકલાનો દીકરો.
हाँ नहीं नहीं दीक्षु वो कोई नहीं खाता। ये देख चॉकलेट वाला कौन सा लेना है बता, तू बता।
આ રી લઈ લે ચાલશે,
हाँ ले ले, बीच वाला ले लेते हैं,
આ વારી આ રી
उसके बाजू वाला दीक्षु। नहीं नहीं ये, ये वो
બર્થડે બોય. આ જો આપણે બર્થડે બોય. હા હા
ये वाला, ये वाला।
नहीं, ये ऐसे ऐसे उसे तो और वाला ले लेते हैं।
હે
काका काका उसे।
હા, એટલે જ કહું ને રામ છે.
लाल फूक मारने के बोलते, चलो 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 फूक मारने दे।
ચેતન, ચેતન, ચલો ચલો કાટો.
आ
હા ભાભી, તમે અહીંયા આવતો.
Happy birthday to you, happy birthday to you Chaitanya,
oh yo
Happy
day to you.
Happy birthday to you.
નીચે તો દીક્ષિત ગાને.
હાલ હાલે હાલે. હું મેં આ ચાકુ પકડું, મંડ કાપવા.
બોલો બોલો, હજી બોલો
એ એ. આ તો બહુ બથાવે.
Happy birthday to you and good morning. અત્યારે વાગી રહ્યા છે સવારના આઠ અને હવે આપણે જઈ રહ્યા છીએ આપણે દુકાને બાનેર. આ છે આપણે આલંદી, Pune to Alandi, Pune Alandi. Hello મિત્રો, તો હવે આપણે આવી ગયા છીએ પાછા મનપા સ્ટેશન પર ને હવે આપણે અહીંથી ગોતવાની છે આપણે બાનેરની બસ, જે કે હું તમને બતાવું, ત્યાં સામે જ ઊભી છે. ત્યાં જોઈ શકો છો મિત્રો, ત્યાં સામે ઊભી છે, તે બસમાં આપણે જવાનું છે. હેલો મિત્રો, આપણે પહોંચી છે પહોંચી ગયા છીએ બાનેર. ત્યાં સામે આપણી શોપ તમે જોઈ શકો છો, જે કે ઓપન થઈ ગઈ છે. અત્યારે આપણે આવવામાં થોડું થઈ ગયું છે લેટ, વાગી રહ્યા છે સવારના સાડા દસ. મિત્રો, એને આપણે આવી ગયા છીએ આપણે શોપ પર અને આવીને આપણે નાસ્તો બાસ્તો કરી લીધો છે. હવે આપણે મળીશું મિત્રો નેક્સ્ટ બ્લોગમાં અને આવા જ બ્લોગ જોવા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તો આજના બ્લોગમાં આટલું જ મિત્રો, મળીએ નેક્સ્ટ બ્લોગ. બાય.